નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. અષાઢી પૂર્ણિમાએ ગુરુ પૂર્ણિમા પર્વની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે મોડાસા કેળવણી મંડળ સંચાલિત કલરવ સ્કૂલ મોડાસામાં ગુરુ પૂર્ણિમા પર્વની વિદ્યાર્થીઓએ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ સરસ્વતી વંદના કરી તમામ શિક્ષકોને કુમકુમ તિલક, ચોખા અને ફૂલથી પૂજન કરી આશીર્વાદ લીધા હતા. ત્યારબાદ વિદ્યાર્થીઓએ એક જ લક્ષ્ય ગુરુ મહત્વનું સંદર્ભે નાટક અને કૃતિઓ રજૂ કરી હતી. આ પ્રસંગે ગુરુની શિષ્ય પ્રત્યેની ઉદારતા, પ્રેમ, હૂંફ અને ગર્વ તેમજ શિષ્યના ગુરુ પ્રત્યેના આદર, માન અને નિષ્ઠાને અભિવ્યક્ત કરતા વિદ્યાર્થીઓએ ગુરુ પૂર્ણિમા વિશે માર્ગદર્શન આપ્યું હતું. ગુરુ પૂર્ણિમા પર્વની ઉજવણીમાં વિદ્યાર્થીઓએ અભિનય ગીત રજૂ કરીને વક્તવ્યો આપ્યા હતા અને મોડાસાની કલરવ સ્કૂલમાં ગુરુ પૂર્ણિમા પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.